મહાન ગ્રંથ રાજ શ્રીમદ ભગવદ ગીતા. મત્પરંતર ન્યાયત કિંચિદ સતી ધનંજય મયી સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગ્વાયવમ. સાતમો શ્લોક છે સાતમા અધ્યાયનો. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હવે આઠમો શ્લોક. રસોડહમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિસૂર્યયો પ્રણવમ સર્વવેદેષુ શબ્દઃ ખે પૌરુષમ નૃષુ. હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓકાર છું, ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ હું છું. ભગવાન કૃષ્ણ નારાયણના શબ્દો તો તમે જુઓ. હવે નવમો શ્લોક, અધ્યાય સાતમો હાલે છે. પુણ્યો ગંધ પૃથિવ્યા ચ તેજસ્વાસ્મિ વિભાવસો જીવનમ સર્વભૂતેષુ તપસ્વાસ્મિ તપસ્વીષુ. હું પૃથ્વીમાં પવિત્ર, ગંધ અને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. બીજમ મા સર્વભૂતાના વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિ બુદ્ધિર્મતામસ્મિ તેજસ્તેજસ્વિનામહમ તેજસ્તેસ્વીનામહમ. દસમો શ્લોક આપણે વાંચીએ છીએ. હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ. બધાય જીવનું બીજ કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે, મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું.
બલમ બલવંતા ચાહમ કામરાગ વિવર્જિતમ ધર્માવિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભમ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું. આ અગિયારમો શ્લોક પૂર્ણ થયો. અધ્યાય સાતમો. યે ચૈવ સાત્વિકા ભાવા રાજસાસ્તામસાશ્વયે મત એવેતિ તાન વિદ્ધિ ન ત્વહમ તેષુ તે મયી. અને વળી જે સત્વ ગુણ ગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે, તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે, એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તું તેવો મારામાં નથી. બારમો શ્લોક પૂર્ણ થયો, અધ્યાય સાતમો. હવે આપણે તેરમો શ્લોક સમજીએ. ત્રિભિ ગુણમયૈર્ભાર્વેભિ સર્વમિદં જગત મોહિતમ નાભિજાતાની મામેભ્યમ પરમવ્યયમ. ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો. દેવી શેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદન્તે માયામેતામ તરંતિ તે. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે. આ ચૌદમો શ્લોક આપણે સમજીએ છીએ. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે.
ન મા દુષ્કૃતિનો મૂઢા પ્રપદન્તે નરાધમા માયયાપહત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતા. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા. આ પંદરમો શ્લોક પૂર્ણ થયો ભાઈ. શ્રીમદ ભગવદ્ ગીતા મહાન ગ્રંથ રાજ છે ભાઈ. સતોર્વિદ્યા ભજન્તે મા જનાઃ સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુરાર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર, અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. તેષા જ્ઞાની નિત્યયુક્તમ એક ભક્તિ વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીનો અર્થ્યમ અહમ સ સ મમ પ્રિય. એમનામાં હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને જ્ઞાની મને અત્યંત પ્રિય છે. ઉદારાઃ સર્વ એવૈતે જ્ઞાની ત્વા ત્વમેવ મે મતમ આસ્થિતં સહિ યુક્તાત્મા મામેવાનુત્તમા ગતિમ. આ બધા ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ જ્ઞાની, એ સર્વે એમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે. કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો શ્લોક પૂર્ણ થયો, અધ્યાય સાતમો.